જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા મજામાં? મજામાં જ છો. તો ફરી એક નંબર મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જાગીને કામે ચડી ગયા છે. તો આપણે અથાણા ગોઠવી નાખ્યા છે, મુખવાસ અને કાઉન્ટર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હમણાં હવે થોડીક વારમાં જમવાનું પણ ચાલુ થઈ જશે. તો હવે આપણે અહીંયા ટોકન સિસ્ટમ છે, તો જમવાના ટોકન લેવાના, ટોકન લઈને જમવા બેસી જવાનું. થાળીનો ભાવ દોઢસો રૂપિયા. ગોંડલ માલધારી હોટલ. તો હાલો બધાય જમવા માટે. પહેલાં નાસ્તાનું કામ ચાલુ. જો ભાઈ, નાસ્તામાં એક છોકરો મસ્તનો ભાઈ ગાંઠિયા ખાઈ છે. એને પણ એટલી ગાંઠિયા ખાવાની મજા આવે છે, તો પણ એ પણ મસ્તના ભાઈ ગાંઠિયા પોસા પોસા હે, તો ભાઈ ગાંઠિયા ખાઈ રહ્યો છે. તો આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને જમવાનું પણ ટ્રાફિક જ છે. જો હજી હમણાં જ ચાલુ થયું છે, થોડીક વાર પહેલાં ટ્રાફિક જ હોય. અને હવે ગરમા ગરમ લાઈવ ગરમા ગરમ પકોડા બને છે. તો જેને પકોડા ખાવો હોય તે આવો માલધારી હોટલે. ચા પાણી, નાસ્તો, જમવાનું બધી જ વસ્તુ મળી રહે. અને ગરમા ગરમ આપણે સેવ બને છે. લોટ બંધાઈ ગયો અને કમ્પ્લીટ થઈ ગયું છે અને સેવ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જોયું કેવી મસ્તની સેવ બનાવે છે. તો સેવ પણ આપણે એમ જો મસ્તનું બકડિયું ભરાઈ ગયું છે ઘાણવો, ને સેવ પણ મસ્તની બની ગઈ છે ભાઈ. તો આપણે શાક બનાવવા માટે સેવ પણ અહીંયા જાતે બનાવી છે. તો ઘણા દિવસથી આપણે બે ત્રણ દિવસથી કામ હાલતું હતું ભાઈ મંદિરનું, તો કામ આજે કમ્પ્લીટ થઈ ગયું છે. તો મંદિર પણ મસ્તનું ભાઈ શણગારાઈ ગયું છે. કામ હાલતું એ બધું મંદિરનું પૂરું થઈ ગયું છે. તો ભાઈ ચાર વાગી ગયા છે, એટલે આપણે હવે અથાણાનું, ગોળ, મુખવાસ બધી જ વસ્તુ આપણે પાછી પેક કરીને નીચે રાખી દઈશું ખાનામાં, એટલે પાછી સાંજે પાછી ગોઠવવાની હોય. તો હવે ભાઈ રાતના બાર વાગી ગયા છે અને ગરમા ગરમ ભજીયા બનાવે છે, મેથીના, મરચાંના, બટેટાના, બટેટાની પતરી, કારણ કે નાસ્તાનો ઓર્ડર જાજો છે, કારણ કે બે ત્રણ બે કિલો જેવો નાસ્તાનો ઓર્ડર છે. તો ગરમા ગરમ બધા ભજીયા બનાવવાનું ચાલુ છે. તો હાલો બધા નાસ્તો કરવા, અને એક વાગ્યા સુધી જમવાનું ચાલુ હોય તો જમવા.
તો તૈયારી ભાઈ બટેટાની પતરીની થઈ ગઈ છે. તો પહેલાં બટાટાની પતરીના ભજીયા બનાવી નાખવી. તો ગરમા ગરમ પતરીના ભજીયા બને છે બટેટાના. ટ્રાફિક છે ભાઈ, પાર્કિંગમાં એટલું વાહન છે ભાઈ, કારણ કે જમવાનું, નાસ્તો અને ચા પાણી. આપણે જમવાનું એક વાગ્યા સુધી ચાલુ હોય ને ચા પાણી નાસ્તો ચોવીસ કલાક ચાલુ હોય. તો ચામાં પણ ફૂલ ટ્રાફિક છે, કારણ કે ગમે ત્યારે આવો ટ્રાફિક જ હોય. તો હવે આપણે મેથીના ભજીયા બને છે ગરમા ગરમ. તો હાલો બધા ભજીયા ખાવા. તો જો મિત્રો, ભજીયા પણ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. પાકી જાય એટલે આપણે ઉતારી લઈશું અને પછી આપણે ગ્રાહકને આપી દઈએ. તો હવે ગ્રાહકને દેવાનું ચાલુ કરી દીધું હોય. પછી ભજીયા કે સો સો ગ્રામની પ્લેટો બધી કરી કરીને અલગ અલગ આપવાની છે. તો ભાઈ નાસ્તો કરવાનું એને ચાલુ કરી દીધું હોય અને આપણું કામ મંદિરનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું. અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને ગા ને બધું જે કલર કામ કરવાનું હતું એ પણ કલર થઈ ગયો છે અને પાછું આપણે એને વ્યવસ્થિત રીતે રાખી દીધું છે. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે બીજા.